Bhavnagar શહેરના કુંભારવાડા નગર સેવિકાને શખ્સે ધમકી આપતા બોરતળાવ પોલીસમાં ફરિયાદ નોંધાઈ હતી. પ્રાપ્ત માહિતી અનુસાર કુંભારવાડામાં રહેતા મહિલા નગરસેવિકાના ઘર પાસે શખ્સ અપશબ્દો બોલતો હોય, જેથી ઘરની બહાર નીકળતા કોર્પોરેશનને અપશબ્દો બોલી તારા 2.5 વર્ષ કોર્પોરેટરના પૂરા થાય તેટલી વાર છે અને તારા પતિને જીવતા નથી રહેવા દેવા તેમ ધમકી આપતા કોર્પોરેટરે પોલીસને ફોન કરી બોલાવતા પોલીસ શખ્સને ઉઠાવી ગઈ હતી. પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી શખ્સને ઝડપી લીધો હતો. ઉલ્લેખનીય છે કે આ બનાવ મામલે નગરસેવિકા દ્વારા કરાયેલી ફરિયાદ સામે આરોપી ગણાવતા શખ્સના બહેને ઝેરી દવા પી આપઘાતનો પ્રયાસ કર્યો હતો. તેમજ નગરસેવિકા સામે જે તે સમયે દારૂનું વેચાણ કરતા હતા તે સમયે હપ્તો માંગતા હોવાનો આક્ષેપ કર્યો હતો. ત્યારે આ મામલે પોલીસ દ્વારા કાર્યવાહી કરવાની માંગ કરી હતી.
બોરતળાવ પોલીસ સ્ટેશન વિસ્તારમાં કુંભારવાડા મિલની ચાલીનો વિસ્તાર છે, ત્યાં ફરિયાદી જે છે એના દ્વારા એક ફરિયાદ દાખલ કરેલી છે. જે અનુસંધાને જે સામેવાળા જે છે એ જ વિસ્તારમાં રહે છે અને રાતના સમયે બંને વચ્ચે બોલાચાલી થયેલ અને એ અનુસંધાને બોરતળાવ પોલીસ સ્ટેશનમાં 504, 506(2)ની ફરિયાદ દાખલ કરેલી છે અને આ ફરિયાદ અનુસંધાને હાલમાં તપાસ ચાલુ છે. આ કામે આરોપી જે છે તેના અટકાયતી પગલાં લીધેલ છે. તપાસમાં એ છે કે બંને જે છે એ નજીકમાં જ આ જે છે મિલની ચાલી જે છે તેમાં નજીકમાં જ રહે છે અને રાતના સમયે બંને વચ્ચે બોલાચાલી થયેલી અને બોલાચાલીને અનુસંધાને જ આ ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે અને ફરિયાદની તપાસ હાલમાં ચાલુ છે. હા, એ જે આરોપી વિરુદ્ધ જે છે એ પ્રોહિબિશનના ગુના બોરતળાવ પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલા છે. આરોપી વિરુદ્ધ અવારનવાર રેડ કરવામાં બી આવેલ છે.
ઘટનામાં તો એવું છે, મારા નણંદે દવા પીધી છે. સેજલબેન કોર્પોરેટરના ત્રાસથી મારા નણંદે કુટલખાનું હલવે છે એવી બધી માથે એક સ્ત્રીને ન શોભે એવા શબ્દ બોલી અને મારા નણંદ માથે ખોટા એવા, અમારા આખા ખાનદાન માથે એવા એને શબ્દ નાખ્યા છે, કુટલખાનું હલવે છે. સાહેબ, અમે કોઈ એવું કુટલખાનું હલવતા નથી, અમે કોઈ એવા ગેરવર્તનવાળો ધંધો કરતા નથી. સંજયભાઈ કરીને છે, અમારા વિસ્તારમાં રહે છે, એ ધંધો કરતા હતા સાહેબ. અને બીજા નંબરમાં કે મારા દેરને એ પૈસા માંગે છે, 21 મહિના ચૂંટણી લડવા માટે મારા દેરે પૈસા આપેલા હતા અને એ આપી દેશે આપી દેશે એવી અવારનવાર કહે છે. જ્યારે એ લોકો મારા દેરને વાયદો કરે ત્યારે મારા દેર લેવા જાય ત્યારે આવા ખોટા વિડીયો વાયરલ કરી અને એને ખોટા હલવાડવામાં માંગે છે. અને એનો એટલો બધો અમારી માથે ત્રાસ, એનો કોઈ વાત ન પૂછો. અમે મારા ઘરવાળા એક્સેલમાં નોકરી કરે છે, મારા છોકરા અલંગમાં જાય, એક છોકરો મારો આઈપીસીએલમાં જાય છે. મારા દેર બંને છે એ બધી છૂટક મજૂરી કરી રહ્યા છે. નાના નાના છોકરા છે, ભણે છે અને આવી રીતે અમારી માથે ખોટા આક્ષેપો કરવામાં આવે છે. અમારા ઘરે બેનો દીકરીઓ છે, ત્યાં ચાલીમાં બધી બેનો દીકરીઓ રહીને આવીને તમે નિવેદન લઈ શકો છો.
અને મારી નણંદને ખોટું આવી રીતે આ માથે ગેરશબ્દ એવા નાખ્યા એટલે એને આવું લાગી ગયું, એટલે એ દવા પી ગયા. અને એને ધમકી જ દીધા કરે, તારો ભાઈને એકવાર હલવાડ્યો, બે વાર હલવાડ્યો, હવે તો તારા ભાઈને હાવ જેલમાંથી છૂટવા નહીં દે. અને મારા ત્યારે એક સિરિયસ જેવા છે ને ડાયાલિસિસ ચાલુ છે. અમે અઠવાડિયામાં બે વાર સાહેબ ડાયાલિસિસ કરાવી છે, તમે એની હાલત જોઈ શકો છો. અને આ દવાખાનામાં ડાયાલિસિસ કરે છે અને એની માથે સાહેબ આવી રીતે ગેરવર્તન કરીને એને જેલમાં પુરાવામાં આવ્યા હતા.
અને અમારા કોર્પોરેટર એવા સેજલબેન કે જે હું પહેલાં જ્યારે દેશી દારૂનું વેચાણ કરતો ત્યારે મારી પાસેથી હપ્તો લેતા, અત્યારે મારું વેચાણ સાવ બંધ છે, અત્યારે કોઈ જાતનો હું ધંધો કરતો નથી, તોય છતાંય તે અત્યારે મને ધમકાવે છે કે તમે પૈસા આપો ને તો હું તમને હલવાડી દઈશ. એવી રીતે ખોટી રીતે મારી ઉપર એવા આક્ષેપો એ બેન કરી રહ્યા છે અને ખોટી રીતે મને ફસાવવા માટે એક જાતનું ષડયંત્ર રચી રહ્યા છે. ધમકી જ આપવાની સાહેબ બીજું કોઈ વસ્તુ નથી. એ આશીષભાઈને જે ધરપકડ કરી, આશીષભાઈ એમની પાસે કંઈક પૈસા માંગે છે, પણ હવે એ પૈસાનું એવું છે કે એને દેવા જ નથી કોઈ વસ્તુ, અને ધમકાવવા છે અને ખોટી રીતે પુરાવી દેવાના બસ.
સમગ્ર બાબત એવી છે કે એ લોકો આવું જ કરે છે. આપણે એ લોકો વિરુદ્ધ ફરિયાદ કરવા જવી તો કાં તો છેડતીના કેસ નાખે છે, કાં તો આવી રીતે દવા પીને ઓલું કરે છે, કાં તો હપ્તાની બાબત એ છે. એટલે જો હું હપ્તો લેતી જ નથી. અને સ્કૂલમાં દુષ્યંત એટલું હતું, હું બાળકો માટે સારું વિચારતી હતી ને, એટલે આ લોકો આમ નહીં તો આવી રીતે હવે મને બદનામ કરે છે. અને આની પહેલાં જે ગિરીશભાઈ મકવાણા હતા, ગિરીશભાઈ જેઠાભાઈ મકવાણા, એની ઉપર આવી રીતે જ થયું હતું. એણે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી, મીડિયામાં મારી જેમ આપ્યું તો એ લોકોએ એ ભાઈને ઉપર છેડતીનો કેસ નાખીને એ લોકોને એટલો ત્રાસ આપ્યો ને કે એ ગિરીશભાઈ જેઠાભાઈ મકવાણા છે એને એના પરિવારને લઈને સુરત વયા ગયા. અને જે પ્રેમજીભાઈ માલજીભાઈ મકવાણા છે એને પણ આવી રીતે ત્રાસ આપે છે. અને થોડાક દિવસ પહેલાંય તે એ ભાઈને તે ખરાબ શબ્દો બોલ્યા અને જેમ તેમ ગાળું દેવા માંડ્યા ને પથ્થરનો ઘા ત્યાંય પણ કર્યો હતો. એમાં એવું છે કે અત્યારે વિસ્તારના લોકોને એ લોકોની બીક એટલી છે ને કે જેમ કે ને એમ નીકળી જાય છે હારવાર. એ બાબતે તદ્દન ખોટી છે અને એમની પાસે તો કંઈક પ્રૂફ હશે ને એમની પાસે.